નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. હું છું સાગરભાઈ રાણપુર અને આપ નિહાળી રહ્યા છો The Aavkar channel. મિત્રો, અમારા જો વિડીયો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુ વધુ શેર કરજો. મિત્રો, જે વિડીયામાં વાત કરવી છે કે ગામની દૂધ મંડળીઓ પશુપાલકો સાથે કેવી રીતે છેતરપિંડી કરે છે અને એ લોકો તમને જે ભાવ વધારો આપે છે એ કઈ રીતના ભાવ વધારો આપે છે અને તમારા જે દૂધના ફેટ હોય છે એમાં એ વધઘટ કેવી રીતના કરતા હોય છે એની વિગતવાર આપણે ચર્ચા કરવી છે. અને એમાં જે દૂધ મંડળીઓ છે દરેક ગામોમાં જે આ એમાં પ્રકાશ પાડવો છે કે આ લોકો છેતરપિંડી જે પશુપાલકો ઉપર કેવી રીતના છેતરપિંડી કરે છે એના વિશે વાત કરીએ. વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો વિડીયો ચાલુ કરીએ તો કે જે ગામ દૂધની મંડળીઓ હોય છે એ પશુપાલકો ઉપર જે છેતરપિંડી કરે છે તો એ દૂધ મંડળીઓ દરેક ગામડે ગામડે હોય છે અને જે નવા મશીનો પણ આવ્યા છે અને જે પશુપાલકો દૂધ ભરાવે છે ત્યારે એમના સાથે છેતરપિંડી એ લોકો કરે છે કે એમનું મંડળીનું કામ કે દૂધ તમારું જે પશુપાલકોનું દૂધ છે તે સહકારી મંડળી જે ડેરીઓ હોય છે, Amul dairy, Sagar dairy, Banas dairy, જે પણ તમારે નજીક લાગતી હોય ત્યાં એ દૂધ પહોંચાડવાનું એમનું કામ હોય છે. તો આ લોકો નફો કેવી રીતના ફાળવે છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો દૂધ વધારો એ લોકો આપે છે તો આપણે માની લઈએ કે દૂધ વધારો ક્યાંથી આપે છે? કોઈ જે સહકારી ડેરીવાળા તો કોઈ આપતા નહીં, તો તમને જે દૂધ વધારો આપી રહ્યા છે એ ક્યાંમાંથી આપે છે એની પણ વિગતવાર આપણે ચર્ચા કરીએ. જ્યારે 1946માં જે છેલ્લું નિયમ સહકાર કાયદામાં આવી ત્યારે કે દૂધ મંડળીઓને કે નાના સંઘો જે છે મંડળીઓ સહકારી જે એમાં ઓછામાં ઓછો 3% કે તેથી વધુ 5% નફો ફાળવવાનો એમાં એક નિયમ હતો જે 1946ની વાત કરીએ કે 3% એટલે કે 3%થી વધારે ઓછો ન હોવો જોઈએ અને 5%થી વધારે ન હોવો જોઈએ, 5%થી અંદર. એટલે મિનિમમ કોણ કે 3%થી ઉપર ને 5%થી નીચે એમ મંડળીને ભાવ વધારો દૂધ મંડળી જે ગામની છે એમને જે પશુપાલકોને એવો નિયમ કર્યો હતો કે આટલો જે બી ભાવ વધારો આપવો પડે. તો હાલના સમયમાં મંડળીઓ કોઈ 10% ફાળવે છે, કોઈ 7% ફાળવે, કોઈ 8% ફાળવે, તો એ કેવી રીતના? જે કાયદો હતો, જે ઘડાણો હતો સહકારી કે ભાઈ 5%થી અંદર અને 3%થી ઉપર, જે વચ્ચેનો એમ પ્રમાણે આપવો જોઈએ. તો આ લોકો કેમ વધારે આપે છે? 7% આપે, 8% આપે. હવે જે સહકારી મંડળીઓ જે દૂધસાગર ડેરીઓ છે એ લોકો 20% આપતા હોય છે. બાકીનો જે દૂધ મંડળીઓ જે આપણે ગામડાઓમાં હોય છે એ લોકો એમના જે વહીવટ પ્રમાણે કોઈ 7% ફાળવતા હોય, કોઈ 5% ફાળવતા હોય, કોઈ 8% ફાળવતા હોય, કોઈ 10% ફાળવતા હોય છે. તો 10% એ કેમ આપે, વધારે કેમ આપે, એની આપણે ચર્ચા કરીએ અને આના ઉપર પ્રકાશ પાડીએ. તો વિડીયો અંત સુધી જોજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો એ પ્રમાણે લોકો છેતરપિંડી કેવી રીતના કરે છે, તો મિત્રો હું સ્ક્રીન પર બતાવું એવી તમે મશીન જો, એ મશીનો હમણાં દરેક ગામડાઓમાં આવ્યા છે, જે નવા મશીનો, જે આપણે તમારો જે દૂધ હોય છે, દૂધનું જે ફેટ પાડવામાં એ મશીનથી એ લોકો પાડતા હોય છે. તો એ મશીનો હમણાં નવા બધા મંડળીમાં આવ્યા છે. અને એ લોકો બીજી વાત કરીએ કે દૂધની વાત કરીએ, જ્યારે તમે દૂધ મંડળીમાં જે ડેરીમાં તમે દૂધ ભરાવા જાઓ છો ત્યારે એ લોકો તમારું દૂધ લીટરના ભાવે લોકો લેતા હોય છે. અને જ્યારે એ સહકારી મંડળીઓમાં જે આપે છે, જે ટેન્કર દ્વારા એ પહોંચાડવામાં આવે છે, જે ડેરીઓ સાગર ડેરી હોય, અમૂલ ડેરી હોય, જેને લગતી ડેરી હોય, બનાસ ડેરી હોય, ત્યાં એ લોકો કિલોના ભાવે આપે છે અને તમારી પાસે એ ખરીદે છે લીટરના ભાવે. તો લીટર અને કિલામાં પણ ફરક છે. તમે જે પાણી 1 લીટર લો અને 1 કિલો પાણી લો, એનો વજન સરખો જ થાય છે. પણ દૂધની વાત કરીએ તો દૂધ તમે 1 લીટર લો, એના વેટ પ્રમાણે કિલોમાં 918 મિલી થાય છે. એટલે તમારી પાસે લોકો લીટરમાં લે છે તો લીટરમાં એમને દૂધ વધારે મળે છે. અને જ્યારે ડેરીઓ, મોટી ડેરીઓમાં એ લોકો આપે છે, ટેન્કર દ્વારા પહોંચાડે છે, તો એમને નફો બેસે છે દર લીટરે 1 ટકો કે 1.25 ટકો એવું, તો એમને ફાયદો થતો હોય છે અને આપણે લીટરમાં એ લોકો ખરીદે છે. આવી રીતના એ લોકો નફો કાઢતા હોય છે, 1 ટકો 1.5 ટકો જેવું લીટરે. તો કેટલા લીટર દૂધ આવતું હોય છે વિચારો તમે. કોઈ 10,000 લીટર આવતું હોય, 5,000 લીટર આવતું હોય, તો દરેક લીટરે, દર લીટરે તમે વિચારો કે 1.5 ટકો જેવું બેસતું હોય તો એ 5,000 કે 10,000 કે 20,000 લીટર આવતું હોય દૂધ. મોટા મોટા ગામડાઓમાં હોય છે, જે પટેલોની જે મંડળીઓ હોય છે, પટેલ જે ગામડાઓમાં જે ત્યાં મોટી મંડળીઓ હોય છે, મોટી ડેરીઓ હોય છે, ત્યાં તો બહુ મોટા ડેરીનો પ્લાન હોય છે, તો એમાં કેટલો એ લોકો ફાયદો કરતા હોય છે. તો એક આ એક ભાવ વધારામાં એક આ ઉદાહરણ આવી ગયું. બીજી વાત કરીએ તો એ લીટરમાં તમારા પાસે ખરીદે છે અને એ ગમે તે કને કોઈને પ્રસંગ હોય તો એ લોકો જ્યારે દૂધ લેવામાં આવે છે એ ડેરી પાસે તમે 20 લીટર લો, 10 લીટર કોઈ પ્રસંગ હોય તમારે ઘરે તો એ લોકો ઊંચા ભાવે તમને આપે છે અને તમારું જે દૂધ હાવ નીચા ભાવે લે છે. તમારું મિનિમમ ભેંસનું દૂધ હોય તો કે 50 રૂપિયા કે ભલે ભલે 60 મિનિમમ છેલ્લા, વધારે નહીં. અને જ્યારે તમે લેવા જાઓ ભેંસનું દૂધ કે હોય ભલે ગાયનું હોય પણ ગમે તે દૂધ હોય તો એ લોકો 80 લીટર 100 રૂપિયા આપતા હોય કે ભલે 90 રૂપિયા પણ આપતા હોય છે. અને આપણું ગાયનું દૂધ તમે ભરાવા જાઓ તો એ 30 રૂપિયા લે છે, હાવ મફતના ભાવે. એના કરતાં છાશનો ભાવ વધારે હોય છે. એમાં પણ એ થોડો ભ્રષ્ટાચાર કરે છે ડેરીના મંત્રીઓ. તો મિત્રો, બીજી વાત કરીએ સેમ્પલ. સેમ્પલ જ્યારે તમારી પાસે લેવામાં આવે છે, જે નાનું એક સેમ્પલ હોય છે, 1 ગ્રામ હોય છે કે 2 ગ્રામ હોય, તો એનું પણ એ લોકો દરેક જે ગ્રાહક આવે છે, કોઈ હજારો ગ્રાહક હોય, 2000 ગ્રાહક હોય, 3000 ગ્રાહક હોય કે 1000 હોય, તો દરેકનું સેમ્પલ આ લોકો લેતા હોય છે. એ સેમ્પલ પણ આ એક ઉદાહરણ ગણી લઈએ, એમાં પણ એ લોકોને ટકા જેવું આ લોકો કાઢતા હોય. એટલે પેલો 1.5 ટકો એક આ ટકો એટલે 2.5% જેવું થતું હોય છે. તો આ રીતના એ લોકો નફો કાઢતા હોય છે. તો એ દૂધ પણ જે ડોલ ભરે છે એ સેમ્પલ, અને એનું એ દૂધ સવારમાં કે સાંજે 2 ટાઈમ એ લોકો એક જેમ તમારો જે પશુપાલકો ગ્રાહક નંબર હોય છે એમના નંબર અંદર નાખવામાં આવે છે અને એનો જે પગાર આવે છે, જે આવે એ પગાર એ ડેરી મારફતે એ લોકો જમા રાખે છે અને એ પછી નફામાં પશુપાલકોને રાજી કરે છે. આ એક પણ ભ્રષ્ટાચાર અંદર કરી રહ્યા હોય છે. તો 2.5% જેવું થતું હોય છે.
તો ઘણી વખત આપણને એમ થાય કે નફો ક્યાંથી લાવતા હશે આ લોકો? કોઈ મોટી સહકારી ડેરીઓ તો કોઈ આપતી નહીં હોતી, તો આ નફો આ લોકો ક્યાંથી લાવતા હશે? તો આવા જે તમને ઉદાહરણ આપ્યા એ રીતના આ લોકો જે પશુપાલકોનું જે દૂધ આવતું હોય છે એ દૂધમાં એ આરે નફો ભેગો કરતા હોય છે. અને બીજી વાત કરીએ, બીજો મુદ્દો છે કે એ મશીનની વાત કરીએ તો મશીન જે છે એ મશીન એ લોકો નીચું કરી દેતા હોય છે. એટલે તમારે ધારો કે ફેટ આવતા હોય એમાં 1-2 દોરા ઓછા આવે, 4 દોરા ઓછા આવે, કોઈ 5 દોરા આવે છે. અમુક ટાઈમે તો આખું ફેટ આ લોકો આપતા હોય, એક આખું ફેટ કપાતું હોય છે. તમારે ધારો કે 8 ફેટ આવતા હોય એની જગ્યાએ 7 આવે, 7 આવતા હોય છે એની જગ્યાએ 6 આવે. અને બીજી વાત કરીએ મિત્રો, ફેટ જે ભાવ છે, ફેટનો ભાવ ગણીએ, ભેંસનો હોય કે ગાયનો, ફેટમાં આ લોકો પ્રતિ જે ફેટ પ્રમાણે પણ ભાવ ખૂબ જ નીચા હોય છે. તમારે લગભગ 9 ફેટ કે 8 ફેટ આવે તો એ 8 ફેટ આવે તો એ 70 રૂપિયા નથી જતો, કદાચ 70 રૂપિયા જતું હશે. 9 ફેટ આવે તો 75 રૂપિયા વધારે, પણ એ લોકો કેટલું નીચો ભાવ આમે આપે છે. ફેટ તો એક ઓછું આપે જ છે, છતાં પ્રતિ ફેટ પ્રમાણે પણ આ લોકો ભાવ ખૂબ ઓછો હોય છે. એના કરતાં તો જે બજારમાં આપણે પાઉચ પાણીનું લઈએ કે તમે છાશનું લો તો એનો ભાવ વધારે હોય છે આના દૂધ કરતાં. બજારમાં આમ વિચારીએ તો જે છાશનો ભાવ વધારે હોય છે. તો મિત્રો આ રીતના લોકો પશુપાલકોનું શોષણ કરતા હોય છે. અને પછી છેલ્લે જે મિટિંગ ભરે છે કે ભાવ વધારો આપવાનો છે, એમાં મિટિંગમાં સાહેબ કે આવવાના છે, સાહેબ આવે અને વાત કરવાના છે કે આનો ખર્ચો આવ્યો છે, આ ડેરીનો આટલો ખર્ચો આવ્યો, આ લાઇટ બિલ આવ્યું છે, આ આવ્યું છે, આ તેમ આવ્યું છે, એમ કરીને તમને ખર્ચો ગણાવતા હોય છે. પછી આપણી ડેરી 12 મહિનામાં આટલો નફો કર્યો છે તો આટલા પૈસા જમા પડ્યા છે, તમે કહો તો વાપરી નાખીએ, કે નહીં વાપરી, તમે કહો એમ કરી અને પછી આપણી ડેરી આટલા ટકા ફાળવે છે, જે સહકારી દૂધ મંડળી ડેરીઓ 20% આપે છે, તો આપણે એના પ્લસ કરી અને આપણે બીજા આપણી ડેરી 7% આપે કે 8% આપે કે 10% આપે કે 5% આપે, એમ કરી અને પશુપાલકોને રાજી કરતા હોય છે આ જે ડેરીના જે મંત્રીઓ, અને એમ કરીને ડેરીવાળા એ પશુપાલન રાજી કરતા હોય છે, એટલે કોઈ વિરોધ કરતા નથી. અને એમાં કરોડોનું રૂપિયા આ જે સેમ્પલ છે, મેં વાત કરી તમે સેમ્પલની, જે દૂધ ભાવમાં જે લીટરેની વાત કરી, એમાં પણ એ લોકો તમને છેતરપિંડી કરે, જે આપે છે એ કિલાના ભાવે આપે છે. તો આ રીતના લોકો બધું જે નફો ભેગો કરતા એમાં કરોડો રૂપિયા આ લોકો કમાય છે અને એમાંથી પ્લસ કરી અને આ લોકો પશુપાલકોને રાજી કરતા હોય છે, એટલે એમ કે કોઈ વિરોધ કરતા નથી, બરાબર. તો આમાં આ માહિતી આટલી જ પૂરતી. તો મિત્રો, અમારા વિડીયો જો તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલા વિડીયોમાં આટલું જ. નમસ્કાર, રામ રામ.